નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય ગુજરાતી વ્યાકરણમાં અર્થભેદ વિશે વાત કરીશું. આપણે આગળ જોડણી વિશે વાત કરી હતી. આપણે જાણીએ છીએ કે ગુજરાતી આપણી માતૃભાષા છે, પણ ગુજરાતીની જો માં હોય તો એ સંસ્કૃત ભાષા છે. એટલે કે સંસ્કૃતમાંથી ઘણા બધા શબ્દો ગુજરાતીમાં ઉતરી આવ્યા છે, પણ અમુક શબ્દો એવા છે કે સંસ્કૃતમાંથી જેવું રૂપ છે એવા જ ગુજરાતીમાં ઉતરી આવ્યા છે, અને અમુક શબ્દો એવા છે કે સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ઉતરી આવ્યા છે પણ એ થોડા ફેરફાર થઈને ઉતરી આવ્યા છે. તો સંસ્કૃતમાં જે મૂળ રૂપ છે એ જ ઉતરી આવ્યા છે તો એને તત્સમ શબ્દો કહીએ છીએ. તત્સમ એટલે કે જેવા છે તેવાને તેવા જ. તો આ મૂળ રૂપ ઉતરી આવે છે તો એને તત્સમ શબ્દો કહેવાય છે. પણ જે સંસ્કૃતમાંથી ફેરફાર થઈને ઉતરી આવ્યા છે તો એને તદ્ભવ શબ્દો કહીએ છીએ. જે ગુજરાતીમાં આવ્યા છે પણ ફેરફાર થઈને આવ્યા છે તો એને તદ્ભવ શબ્દો કહીએ છીએ. અને અન્ય ભાષાના શબ્દો પણ ગુજરાતીમાં આવે છે, અંગ્રેજી, ફારસી, અરબી. તો આ ભાષામાંથી પણ એવાને એવા જ જેવા છે એ ભાષામાં એવા જ એ જ જોડણી લખાતી હોય તો એને પણ તત્સમ શબ્દો કહેવાય, કેમ કે જે જેવા છે તેવા જ એમાંથી પણ મૂળ રૂપ ઉતરી આવ્યા હોય. તો આ સંસ્કૃતના મૂળ રૂપ એ તત્સમ શબ્દો અથવા આ અન્ય ભાષાના તત્સમ શબ્દો હોય તો એમાં જોડણીના નિયમ લાગુ પડતા નથી, આપણે વાત થઈ. અને સંસ્કૃતમાંથી જે ફેરફાર થઈને ઉતરી આવ્યા છે ગુજરાતીમાં એ તદ્ભવ શબ્દો છે, એના ઉપર જોડણીના નિયમ લાગુ પડે છે, એ આપણે વાત કરી. બધા જ નિયમો આપણે જોયા. તો હવે આ જે જોડણી છે, ઘણી બધી વખત આપણે જોડણી લખતા હોઈએ તો એમાં તફાવત થતો હોય, ફેરફાર થતો હોય કે ઘણી બધી વખત એક અક્ષરને બદલે બીજો અક્ષર આપણે મૂકી દેતા હોઈએ છીએ, અથવા તો અક્ષર વચ્ચે અંતર જળવાવું જોઈએ એ અંતર જળવાતું નથી, આપણે યોગ્ય અંતર જાળવતા નથી, અથવા તો અનુસ્વાર જ્યાં મૂકવું જોઈએ ત્યાં મૂકતા નથી. તો આવા જે કારણો છે એના કારણે શબ્દનો અર્થ બદલાઈ જાય, એને આપણે શબ્દનો અર્થભેદ કહીએ છીએ. જોડણીમાં આપણે અનુસ્વાર મૂકવું જોઈએ, અહીંયા મૂકતા નથી. ઘણી બધી વખત અક્ષર વચ્ચે યોગ્ય અંતર નથી જાળવતા, અથવા એક અક્ષરને બદલે બીજો અક્ષર મૂકી દઈએ, રસવાઈને બદલે દીર્ઘાઈ કરી નાખીએ, રસવાવાળું બદલે દીર્ઘાવાળું કરી નાખીએ, તો અર્થ બદલાઈ જાય, એ આપણને ખબર હોતી નથી. અહીંયા એક વાક્ય લખીએ છીએ કે ક્લોરોફોર્મ એટલે શસ્ત્રક્રિયા સમયે દર્દીને બેહોશ કરવા વપરાતી દવા. આ વાક્યને બદલે આપણે એમ લખાઈ જાય કે ક્લોરોફોર્મ એટલે શાસ્ત્રક્રિયા સમયે દર્દીને બાહોશ કરવા વપરાતી દવા. આવી રીતે વાક્ય લખીએ છીએ તો શસ્ત્રને બદલે આપણે શાસ્ત્ર કરી નાખીએ, બેહોશને બદલે બાહોશ કરી નાખીએ. તો આ શસ્ત્ર પણ જોડણી કોષમાં છે, શાસ્ત્ર પણ જોડણી કોષમાં છે, બેહોશ શબ્દ પણ જોડણી કોષમાં છે, બાહોશ પણ છે. જોડણી કોષ સંદર્ભ કોષ પ્રમાણે તો શબ્દ યોગ્ય છે, શસ્ત્ર પણ શબ્દ છે, શાસ્ત્ર પણ શબ્દ છે, પણ વાક્ય સંદર્ભે યોગ્ય નથી. અહીંયા વાક્યમાં આ બંને શબ્દો એ સંદર્ભે યોગ્ય છે, એનો અર્થ બરાબર છે, પણ આજે આપણે બીજું વાક્ય લખેલું છે એમાં એનો અર્થ બરાબર વાક્યમાં બંધ બેસતો નથી. ક્લોરોફોર્મ એ એક દવા છે. ક્લોરોફોર્મ એટલે શસ્ત્રક્રિયા સમય, શસ્ત્રક્રિયા ક્રિયા એટલે કે ઓપરેશન સમયે દર્દીને બેહોશ કરવા વપરાતી દવા છે. હવે શસ્ત્ર એટલે હથિયાર થાય અને શાસ્ત્ર એટલે ગ્રંથ થાય.
તો આપણે આટલું અલગ લખીએ છીએ, અહીંયા ઘોડી નથી અને અહીંયા ઘોડી કરી દઈએ છીએ, તો એનો અર્થ બદલી જતો હોય છે. ત્યારબાદ બીજો શબ્દ છે બેહોશ, એનો અર્થ થાય બેભાન. અને બાહોશ, તો એનો અર્થ થાય છે પ્રવીણ, કુશળ. તો આવી રીતે આપણે ઘણી બધી વખત એક શબ્દ એક અક્ષરને બદલે બીજો અક્ષર લખી નાખતા હોઈએ છીએ, તો પણ ફેરફાર થઈ જતો હોય છે. તો આપણે એક અક્ષરને બદલે બીજો અક્ષર લખાઈ ગયો તો શસ્ત્રને બદલે શાસ્ત્ર, બેહોશને બદલે બાહોશ, એ શબ્દમાં આપણે અક્ષર બદલાઈ ગયો હતો તો એનો અર્થ બદલી જતો હતો. પણ જો અક્ષર વચ્ચે યોગ્ય અંતર ન જળવાય તો પણ એનો અર્થ બદલાઈ જતો હોય છે. વાક્ય રચનામાં પદ સમૂહ કે શબ્દ સમૂહનું સ્થાન પણ અગત્યનું હોય છે. યોગ્ય અંતર જાળવવું જોઈએ. આપણે આરસ જે પથ્થર છે એ સરસ છે એમ કેવું હોય તો આપણે એમ વાક્ય લખીએ કે આરસ સરસ છે. પણ આ જે વાત રજૂ કરવી હોય તો આપણે આ રીતે ન લખી શકીએ, આ રસ સરસ છે, તો અહીંયા યોગ્ય અંતર જળવાતું નથી. આરસ એટલે કે સંગે મરમરનો પથ્થર, એટલે કે આ પથ્થર સરસ છે આપણે એમ કહેવા માંગતા હોઈએ અને અહીંયા અંતર રાખી દઈએ તો પણ એનો અર્થ બદલાઈ જાય. આ એ દર્શક સર્વનામ છે. રસ એટલે કે કોઈ પણ પ્રકારનો રસ, કેરીનો રસ હોય, મોસંબીનો રસ હોય, તો આ રસ સરસ છે. તો આ બંને વાક્યમાં અર્થ બદલાઈ જાય છે, કારણ કે અક્ષર વચ્ચે યોગ્ય અંતર જળવાતું નથી. આપણે જે વાત રજૂ કરવી હોય તો એ પ્રમાણે અંતર જાળવવું જોઈએ. ત્યારબાદ બીજું વાક્ય છે, આ મણિલાલ છે.
હવે એનું બીજું ઉદાહરણ આપણે લખીએ છીએ, આ મણિલાલ છે. આપણે કોઈ વ્યક્તિની ઓળખાણ કરાવતા હોઈએ તો એમ કહીએ કે આ મણિલાલ છે, આ વ્યક્તિનું નામ છે. પણ જો આપણે એના વચ્ચે અંતર રાખી દઈએ કે આ મણિલાલ છે, તો હવે મણિ એટલે હીરો, રત્ન અને લાલ એ એક પ્રકારનો રંગ છે, દર્શક સર્વનામ છે આ. તો આવી રીતે આપણે અંતર યોગ્ય રાખતા નથી તો એનો અર્થ બદલી જતો હોય છે. તો આવી રીતે શબ્દ વચ્ચે અર્થભેદ ઊભો થતો હોય કે જ્યારે આપણે એક અક્ષરને બદલે બીજો અક્ષર લખીએ, અનુસ્વાર મૂકવાનું હોય ત્યાં મૂકતા નથી, અથવા આવી રીતે યોગ્ય અંતર ન જળવાય તો પણ એનો અર્થ બદલી જતો હોય છે. તો આપણે સરખા ઉચ્ચારવાળા, સરખા જ લાગતા હોય એવા કેટલાક શબ્દો છે કે જે સરખા ઉચ્ચારવાળા છે, સરખા દેખાતા હોય છતાં પણ બંનેનો અર્થ અલગ થતો હોય છે, એવા ઘણા બધા શબ્દો આપણે અહીંયા જોઈશું. આ જે શબ્દો છે એ આપણે પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછાતા હોય છે. તો અહીંયા શબ્દોના અર્થભેદ આપેલા છે. આપણે પરીક્ષામાં એક માર્ક્સમાં આ શબ્દનો અર્થભેદ લખવાનો પ્રશ્ન પૂછાતો હોય છે. તો આ બધા જ શબ્દો તમારે નોટબુકમાં લખવાના છે. અસ્ત્ર લખીએ તો એનો અર્થ થાય ફેંકવાનું હથિયાર, અને જો શસ્ત્ર લખીએ તો હાથથી લડવાનું હથિયાર. આરસ એટલે સંગેમરમરનો પથ્થર અને આળસ એટલે સુસ્તી, એદીપણું. ઉંદર જો અનુસ્વાર કરીએ છીએ તો એનો અર્થ થાય એક પ્રાણી, અને ઉદર બોલીએ છીએ, અનુસ્વાર આપણે નથી કરતા તો એનો અર્થ બદલી જાય છે, ઉદર એટલે પેટ. ગુણ હ્રસ્વ કરીએ છીએ તો એનો અર્થ થાય જાતિ સ્વભાવ, માર્ક્સ. આપણે કહીએ છીએ કે આ વ્યક્તિમાં આ ગુણ છે તો એ હસ્વ ઉ લખાય છે જાતિ સ્વભાવ માટે. અને ગુણ જો આપણે દીર્ઘ ઉ કરીએ છીએ, આ રીતે લખીએ છીએ તો એનો અર્થ થાય કોથળો, થેલો. દિન શબ્દમાં હસ્વ ઈ કરીએ છીએ તો એનો અર્થ થાય દિવસ, અને દિન શબ્દમાં દીર્ઘ ઈ કરીએ છીએ તો એનો અર્થ થાય ગરીબ. પાણી શબ્દમાં દીર્ઘ ઈ કરીએ છીએ તો એનો અર્થ થાય જળ, અને પાણી શબ્દમાં હસ્વ ઈ કરીએ છીએ તો એનો અર્થ થાય હાથ.
પૂર એ શબ્દમાં હસ્વ ઉ કરીએ તો એનો અર્થ થાય શહેર, પણ જો આપણે દીર્ઘ ઉ કરીએ પૂર એટલે કે રેલ, જે પાણીનું પૂર આવે, રેલ આવે એ રેલ. પૂરી લખીએ છીએ, પૂરીમાં હસ્વ ઉ હોય તો એનો અર્થ થાય નગરી. પૂર એટલે શહેર અને પૂરી એટલે નગરી. પણ જો પૂરી દીર્ઘ ઉ કરીએ છીએ તો એનો અર્થ થાય તળેલી વાનગી પૂરી આપણે ખાઈએ છીએ એ. સુર, એમાં હસ્વ ઉ કરીએ તો એનો અર્થ થાય દેવ, સુર એટલે દેવ. પણ જો દીર્ઘ ઉ કરીએ સુર એટલે અવાજ, ધ્વનિ. ચીર, હસ્વ ઈ કરીએ છીએ તો એનો અર્થ થાય લાંબુ, ચિરકાળ, ચિરસ્મરણીય. ચિરકાળ એટલે કે લાંબા સમય સુધી અને ચિરસ્મરણીય એટલે કે લાંબા સમય સુધી યાદ રહે તેવું. તો એમાં આ હસ્વ ચીર લખાતું હોય છે ચિરકાળ, ચિરસ્મરણીયમાં. અને દીર્ઘ ચી કરીએ છીએ, દીર્ઘ ઈ આવે છે ત્યારે એનો અર્થ થાય રેશમી વસ્ત્ર. કુંચી અનુસ્વાર કરીએ છીએ તો એનો અર્થ થાય ચાવી, અને જો આપણે અનુસ્વાર નથી કરતા કૂચી એમ બોલીએ છીએ તો અર્થ થાય છે મહોલ્લો. અપેક્ષા એટલે ઈચ્છા, આશા, અને ઉપેક્ષા બોલીએ છીએ તો એનો અર્થ થાય તિરસ્કાર. ત્યારબાદ નિધન એટલે મરણ અને નિર્ધન એટલે ગરીબ. જ્યારે રનું ઉચ્ચારણ થાય છે, અર્ધચંદ્રાકાર ચિહ્ન ધ ઉપર આવે છે ત્યારે નિર્ધન એટલે ગરીબ થાય છે. ઉપહાર એટલે ભેટ, બક્ષિસ અને ઉપાહાર એટલે નાસ્તો. કેસ શબ્દમાં મીંડાવાળો સ કરીએ છીએ તો એનો અર્થ થાય વાળ અને કેસ તો મુકદ્દમો. અહીંયા સ બદલાઈ જાય તો એનો અર્થ પણ બદલાઈ જાય છે. અબજ એટલે સો કરોડ દર્શાવતી સંખ્યા, પણ જો અક્ષર આપણે ફેરવી નાખીએ, આડાઅવળો લખાઈ જાય, અજબ એમ લખાઈ જાય તો એનો અર્થ થાય આશ્ચર્યકારક, નવાઈજનક હોય એને અજબ કહેવાય. અલી એટલે હસ્વ ઈ હોય છે ત્યારે એનો અર્થ થાય ભમરો, અને અલીમાં આપણે જ્યારે દીર્ઘ ઈ કરીએ છીએ, અલી આપણે બોલાવતા હોઈએ છીએ સખીને ત્યારે કહેતા હોઈએ અલી, તો આ સખીને સંબોધન છે અલી. ત્યારબાદ કમર એટલે કેળ, પણ જો કમળ લખીએ, રને બદલે અળ કરી નાખીએ તો એક પ્રકારનું ફૂલ કમળ. કઠોળ લખીએ તો એક પ્રકારનું અનાજ, અને કઠોર તો એનો અર્થ બદલાઈ જાય, કઠોર એટલે કઠણ, નિર્દય. ઇનામ એટલે ભેટ, બક્ષિસ અને ઈમાન એટલે પ્રમાણિકતા. કડું જો એના માથે અનુસ્વાર કરીએ છીએ તો હાથનું ઘરેણું થાય, પણ અનુસ્વાર નથી કરતા કડું એટલે એક પ્રકારની કડવી ઔષધિ.
અકસ્માતમાં ત આખો કરીએ છીએ ત્યારે એનો અર્થ થાય અણધાર્યો બનાવ, પણ અકસ્માત તો ખોડો કરીએ છીએ, અડધો લખીએ છીએ ત્યારે એનો અર્થ થાય છે એકાએક અણધાર્યું. ત્યારબાદ નિશ્ચિત એટલે કે નક્કી કરેલું, પરંતુ જો આપણે અનુસ્વાર કરીએ છીએ નિશ્ચિંત તો એનો અર્થ થાય ચિંતા વિનાનું. દિલ એટલે શરીર અને દ કરીએ છીએ દિલ એટલે હૃદય, મન. કુજન, કુ એટલે ખરાબ, પૂર્વ પ્રત્યય છે, જન એટલે કે માણસ, કુજન એટલે ખરાબ માણસ અથવા તો દુર્જન. પણ જો આપણે દીર્ઘ ઉ કરીએ છીએ કૂજન એટલે કે મધુર ગાવું તે. કુલ એટલે કુટુંબ, હસ્વ ઉ હોય છે ત્યારે કુલમાં એનો અર્થ થાય કુટુંબ, દીર્ઘ ઉ કરીએ છીએ કુલમાં તો એનો અર્થ થાય કિનારો. દ્વીપ, હસ્વ ઈ કરીએ છીએ તો હાથી અને દીર્ઘ ઈ કરીએ છીએ દ્વીપ એટલે બેટ. નસો એટલે કેફ, જ્યારે સ બદલીએ છીએ નસો, આ સ લખીએ છીએ સસલાનો ત્યારે એનો અર્થ થાય લોહીની નસ. નીંદવું, એમાં દીર્ઘ ઈ હોય છે ત્યારે એનો અર્થ થાય નકામું ઘાસ ખોદવું અને નીંદવું એમાં હસ્વ ઈ હોય છે ત્યારે એનો અર્થ થાય નિંદા કરવી. કોષ, મીંડાવાળો સ હોય છે તો એનો અર્થ થાય ભંડાર અને કોષ એ સસલાનો સ હોય છે ત્યારે અર્થ થાય છે ગાઉ. ગ્રહ એટલે કે પૃથ્વી, શુક્ર વગેરે ગ્રહ, પણ જો ગૃહ લખીએ છીએ તો એનો અર્થ થાય ઘર. અનલ એટલે અગ્નિ અને અનિલ લખીએ છીએ તો એનો અર્થ થાય પવન. સત એટલે સાચું, મીંડાવાળો સત કરીએ છીએ તો એનો અર્થ થાય સો. ત્યારબાદ વધુ, એમાં હસ્વઉ કરીએ છીએ તો અર્થ થાય વધારે, વધુ, દીર્ઘ ઉ એટલે વહુ અથવા પત્ની. રાશિ, એમાં હસ્વ ઈ તો ઢગલો, રાશિમાં દીર્ઘ ઈ કરીએ તો અર્થ થાય ખરાબ. મેષ, મીંડાવાળો સ હોય તો કાજળ, મેષ આપણે આ ફાડ્યો સ કરતા હોઈએ તો એક રાશિ, આપણે મેષ એક રાશિ છે. પ્રાસાદ એ સંસ્કૃત શબ્દ છે, એનો અર્થ થાય મહેલ. પ્રસાદ લખીએ છીએ તો અર્થ થાય કૃપા. મુહૂર્ત, તો એમાં હસ્વ ઉ હોય ત્યારે મુહૂર્ત એટલે કે શુભ સમય અને મુહૂર્ત દીર્ઘ ઉ કરીએ તો અર્થ થાય મૂર્તિ.
રવિમાં હસ્વઈ કરીએ એટલે સૂર્ય, એનો સમાનાર્થી શબ્દ છે રવિ, અથવા રવિવાર પણ થાય. રવિમાં દીર્ઘઈ કરીએ તો શિયાળુ, એક પાક જે છે શિયાળુ પાક લેતા હોય એને રવિ પાક કહેતા હોય છે. લક્ષ્ય એટલે ધ્યેય, હેતુ. લક્ષ એટલે ધ્યાન, લાખ. વારીમાં હસ્વઈ કરીએ તો અર્થ થાય પાણી અને વારીમાં દીર્ઘઈ કરીએ તો અર્થ થાય ઘોડો. સુતમાં હસ્વ ઉ કરીએ તો પુત્ર થાય અને સુતમાં દીર્ઘ ઉ કરીએ છીએ તો રથ હાંકનાર થાય. સ્વાગત એટલે કે આવકાર, પણ જો સ્વગત એમ લખીએ તો આપણે જે પોતે બોલતા હોઈએ છીએ એને આપણે શું કહીએ? સ્વગત, સ્વગોક્તિ એવું પણ નાટકમાં આવતું હોય છે, તો પોતે બોલે તે. અફળ એટલે કે નિષ્ફળ, નિષ્ફળ એટલે ફળ વિનાનું એટલે અફળ. અને અફર લખીએ છીએ ત્યારે અર્થ થાય અચલ, નિશ્ચલ. અભિનય, અભિનય એટલે આપણે જે અદા કરતા હોઈએ છીએ તો એનો અર્થ થાય અદાકારી. અને અભિનવ એટલે તદ્દન નવ હોય એને અભિનવ કહીએ છીએ. આકરું એટલે કઠણ અને આકડું એટલે ઝટ ગુસ્સે થનાર. અંશ એટલે ભાગ અને ઔસ એટલે વજનનું એક માપ. પરિણામ એટલે ફળ અને પરિમાણ એટલે માપ. શાખ એટલે આબરૂ અને શાખમાં સસલાનો સ કરીએ તો અર્થ થાય પાકેલું ફળ. ગોર એટલે પુરોહિત, પણ જો ગોળ બોલીએ છીએ તો ખાવાની વસ્તુ જે ગોળ છે અથવા તો ગોળાકાર જે છે દડાકાર, તો એને પણ આપણે ગોળ કહીએ છીએ. સાપ, મીંડાવાળો સ હોય તો અર્થ થાય બદદુઆ અને સસલાનો સ હોય સાપ તો એનો અર્થ થાય સર્પ. અહીં દીર્ઘાઈ કરીએ છીએ અને અનુસ્વાર આવે છે તો અર્થ થાય આ સ્થળે. અને અહીં જે અહીંયા હસ્વઈ કરીએ છીએ તો એનો અર્થ થાય છે સાપ. ધૂની દીર્ઘાઈમાં અર્થ થાય તરંગી અને ધૂની હસ્વ ઈ હસ્વ ઉ હોય તો અર્થ થાય નદી. સારું અનુસ્વાર કરીએ છીએ ઉપર તો એનો અર્થ થાય શુભ અને સારું અનુસ્વાર નથી કરતા તો અર્થ થાય ને માટે. મેં તેના સારું બનાવ્યું આપણે એટલે અર્થ થાય એને માટે. ત્યારબાદ શીલા, એમાં હસ્વ ઈ છે તો અર્થ થાય પથ્થર અને શીલા દીર્ઘ ઈ છે તો અર્થ થાય ચારિત્ર્યવાન સ્ત્રી. શંકર, મીંડાવાળો સ છે તો અર્થ થાય શિવ અને શંકર એમાં સસલાનો સ કરીએ છીએ તો અર્થ થાય મિશ્રણ. શરત, આપણે કહીએ છીએ મેં શરત લગાવી, તો એમાં મીંડાવાળો સ આવે એટલો અર્થ થાય એનો હોડ. અને સસલાનો સ કરીએ શરત તો અર્થ થાય નજર. શાનમાં મીંડાવાળો સ હોય તો અર્થ થાય ભપકો, છટા. સસલાનો સ હોય તો ઈશારો, સંકેત. નાસતો, સ આખો કરીએ છીએ તો એટલે કે નાસતો આવતો હતો, દોડતો આવતો હતો એમ કહીએ. નાસ્તો એટલે દોડતો. અને નાસ્તો સ અડધો કરીએ છીએ ત્યારે અર્થ થાય છે ઉપહાર. સુરત એક શહેરનું નામ છે, એમાં હસ્વ ઉ આવે છે અને દીર્ઘ ઉ કરીએ ત્યારે અર્થ થાય છે ચહેરો. પુષ્કર તીર્થ સ્થળ છે, પણ જો આપણે એમ લખીએ પુષ્કળ એટલે અર્થ થાય વધારે. કર એટલે કે હાથ અને કળ એટલે યુક્તિ. રાસ, એમાં મીંડાવાળો સ કરીએ તો અર્થ થાય લગામ અને રાસ સસલાનો સ કરીએ તો અર્થ થાય ગરબો. રાણી એટલે કે રાજાની પત્ની, પણ રાની એમ લખીએ તો અર્થ થાય જંગલી. ભવન એટલે કે મકાન અને ભુવન લખીએ તો અર્થ થાય જગત. સંગ એટલે સોબત અને સંઘ એટલે ટોળું. શાંત એટલે શાંતિવાળું અને શાંત આ રીતે ન અડધો કરીએ છીએ અને અહીંયા અનુસ્વાર કરીએ છીએ. સા માં સસલાનો સ હોય છે શાંત એટલે અંત સાથે. ગણ એટલે સમૂહ અને ઘણ એટલે કે મોટો હથોડો. જોશ એટલે જુસ્સો અને જોશમાં ફાડ્યો સ કરીએ તો અર્થ થાય જ્યોતિષ જ્ઞાન. ત્યારબાદ અનુસ્વાર એટલે લિપિ ચિહ્ન જે આપણે ગુજરાતીમાં અનુસ્વાર કરીએ છીએ, પણ જો એમ બોલીએ અનુસાર તો એનો અર્થ થાય તે મુજબ. લગન એટલે લગ્ની, લગ્ની લાગી છે, ધૂન લાગી છે એ. અને લગ્ન બોલીએ તો વિવાહ. પ્રતિમા એટલે મૂર્તિ અને પ્રતિભા એટલે તેજ. તકદીર એટલે નસીબ અને તકસીર એટલે ભૂલ. ઢાળ એટલે ઢોળાવ અને ઢાલ લખીએ છીએ તો રક્ષણ કરે તે ચીજ. આપણે તલવારથી લડતા હોઈએ ત્યારે એક હાથમાં ઢાલ હોય છે તો એ તલવાર સામે રક્ષણ કરે, હાથમાં રાખતા હોય તો આ ઢાલ એટલે કે રક્ષણ કરે તે ચીજ. બગલો એટલે એક પક્ષી અને બંગલો અનુસ્વાર કરીએ છીએ તો અર્થ થાય મકાન, ઘર. વૃક્ષ એટલે રીંછ અથવા નક્ષત્ર પણ થાય, પણ જો આ રીતે વૃક્ષ લખીએ છીએ તો એનો અર્થ થાય કઠોર. તો આ બધા શબ્દો જેટલા આપણે જોયા છે એ બધા શબ્દો આપણે નોટબુકમાં લખવાના છે.